નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવી આદતો વિશે જે વજન વધારવાનું મુખ્ય કારણ બને છે અને જો તમે આદતો છોડી દો તો તમારું વજન ઝડપથી ઘટી શકે છે. જો તમે ખરેખર વજન ઘટાડવા માંગો છો તો આ વિડિયો અંત સુધી જોજો. અને હા, જો તમે અમારી ચેનલ પર નવા હોવ તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો શરૂ કરીએ. પહેલી આદત છે બિનજરૂરી તળેલી વસ્તુઓનું સેવન. તળેલી વસ્તુઓમાં વધુ માત્રામાં ફેટ હોય છે, જે ત્વરિત રીતે તમારા વજનમાં વધારો કરે છે. આ માટે પકોડા, સમોસા, ચિપ્સ જેવી વસ્તુઓના ઉપવાસ કરવો જરૂરી છે. જો તમે આ આદતને બાજુ પર મૂકી શકો તો તમારું વજન ઘટાડવામાં ખૂબ મદદ મળી શકે છે. બીજી આદત છે ખાસ કરીને રાતે મીઠી વસ્તુઓ ખાવાની. મીઠું શરીરમાં વધુ કેલોરીઝ ઉમેરે છે અને રાત્રે મેટાબોલિઝમ ધીમું રહે છે, જેનાથી આ કેલોરીઝ ફેટમાં ફેરવાઈ જાય છે. એટલે રાત્રે મીઠી વસ્તુઓ ટાળવી એ એક સારી આદત બની શકે છે. ત્રીજી આદત છે ઓછું પાણી પીવાની. ઘણીવાર આપણે પાણી પીવાની સાથે બેદરકાર થઈએ છીએ, પણ પાણી પીનાથી તમારા શરીરમાંથી ટોક્સિન દૂર થાય છે અને મેટાબોલિઝમને ઝડપી બનાવે છે. દરરોજ ઓછામાં ઓછા 8થી 10 ગ્લાસ પાણી પીવાનું ખાતરી કરો. ચોથી આદત છે બિનજરૂરી નાસ્તો કરવો. જો તમે સવારથી સાંજ સુધી બિનજરૂરી નાસ્તો કરતા રહેશો તો તે તમારું વજન વધારવા માટે મુખ્ય કારણ બની શકે છે. નાસ્તામાં ફળો, દહીં, ચણા અથવા સૂકા મસાલાવાળા મકાઈના દાણા જેવા હેલ્ધી વિકલ્પ પસંદ કરો. પાંચમી આદત છે વ્યાયામનો અભાવ. જો તમે ફક્ત ખાવા પીવાના મજા માણી રહ્યા છો પણ શારીરિક કસરત કરતા નથી, તો તમારું વજન ક્યારેય ઘટશે નહીં. દિવસમાં ઓછામાં ઓછા 30 મિનિટ માટે ચાલવું, દોડવું કે યોગા કરવું અનિવાર્ય છે. છઠ્ઠી આદત છે ડિજિટલ ડિવાઇસ સામે વધુ સમય પસાર કરવો. ટીવી જોવું, મોબાઈલ ચલાવવું અથવા લેપટોપ પર કામ કરતા કરતા આપણે આળસને આમંત્રણ આપીએ છીએ. આ માટે ડિજિટલ ડિવાઇસનો સમય મર્યાદિત કરો અને ફિઝિકલ એક્ટિવિટી પર વધુ ધ્યાન આપો. સાતમી આદત છે ઝડપથી જમવાનું. જો તમે જમતી વખતે તમારા ખોરાકને સારી રીતે ચાવતા નથી તો તમારું પાચનતંત્ર બરાબર કામ કરી શકતું નથી. આમ તે જમવામાંથી મળતી કેલોરીઝ ફેટમાં બદલી જાય છે. એટલે હંમેશા ધીમી ગતિએ અને સારી રીતે ચાવીને જમવાનું જમવું. આઠમી આદત છે અનિયમિત ઊંઘની. તમારું શરીર તંદુરસ્ત રહે તે માટે 7થી 8 કલાકની ઊંઘ જરૂરી છે. ઊંઘમાં ખલેલથી સ્ટ્રેસ હોર્મોન્સ વધે છે, જેનાથી વજન વધી શકે છે.
સમયસર ઊંઘવાની આદત બનાવો અને સવારે વહેલા ઉઠો. નવમી આદત છે જરૂર જેટલું શાકભાજી અને ફળો ન ખાવું. શાકભાજી અને ફળોમાં ઓછા કેલોરી હોય છે અને તે તમારા શરીરને વિટામિન્સ, મિનરલ્સ અને ફાઇબર પૂરા પાડે છે. તમારું વજન ઘટાડવા માટે રોજિંદા આહારમાં શાકભાજી અને ફળોની જોડણી કરો. દસમી આદત છે લિક્વિડ કેલોરીઝનું સેવન, જેમ કે કોલ્ડ ડ્રિંક, પેકેજ જ્યુસ અને આલ્કોહોલ. આ પીઓ તો મજાનું લાગે છે, પણ તેમાં ખૂબ જ વધુ કેલોરીઝ હોય છે, જે તમારા વજનમાં વધારો કરે છે. તેથી શરૂ કરવાનું બાંધો પાણી, નારિયેળ પાણી અથવા લીંબુ પાણી પીવાથી. તો મિત્રો, આ તમામ આદતોને કાબૂમાં લાવો અને એક નવી તંદુરસ્ત જીવનશૈલી તરફ આગળ વધો. આજે જ તમારા જીવનમાં આ બદલાવ લાવવાનું શરૂ કરો. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો તેને લાઇક કરો, અન્ય લોકો સાથે શેર કરો અને આવનારા રસપ્રદ વિડિયોઝ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારો દિલથી આભાર.